હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો નવોદય વિદ્યાલય સમિતિમાં જે પટ્ટાવાળાની ભરતી છે એની જાહેરાત કરી છે. તો આ વિડીયોમાં પૂરી માહિતી આપણે મેળવવાના છીએ, તો વિડીયોમાં બિના રહેજો. તો આપણે વાત કરીએ, જે નવોદય વિદ્યાલય છે એમાં પટ્ટાવાળાની ભરતી છે બે હજાર ચોવીસ, અને મહત્વપૂર્ણ તારીખની વાત કરીએ અને વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત. તો આપણે પોસ્ટની વાત કરીએ તો પટ્ટાવાળાની પોસ્ટ છે અને શૈક્ષણિક લાયકાત પણ અલગ અલગ છે, અને અરજી કરવાની છેલ્લી તારીખ છે બાર જાન્યુઆરી સુધીમાં તમારે ફોર્મ ભરવાનું રહેશે, અને ઓફિશિયલ વેબસાઇટ પણ એની આપી દીધેલી છે. વયમર્યાદાની આપણે વાત જો કરીએ તો અઢાર વર્ષથી સ્ટાર્ટિંગ થાય, એટલે મિનિમમ અઢાર વર્ષ હોવો જોઈએ અને વધારેમાં વધારે છપ્પન વર્ષ હોવા જોઈએ. તો આજે એની વર્ષ વયમર્યાદાની આપણે વાત કરીએ. આગળ શૈક્ષણિક લાયકાતની પણ આપણે વાત કરવાના છીએ, તો વીડિયો પૂરો જોજો તો તમને માહિતી પૂરતી માહિતી મળી રહે. તો આ રીતના જે છે એ વિદ્યાલય સમિતિમાં જે પટ્ટાવાળાની ભરતીની જાહેરાત કરી છે, તો આ રીતના જે સૂચના છે. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આપણે શૈક્ષણિક લાયકાતમાં જો તમે જે ઉમેદવાર ત્રણ વર્ષથી રેગ્યુલર કાર્યરત હોવા જોઈએ શૈક્ષણિક લાયકાતમાં, એટલે મતલબમાં શૈક્ષણિક લાયકાતમાં કાર્યરત હોવા જોઈએ. તો આ એ શૈક્ષણિક લાયકાત છે અને પટ્ટાવાળા પદ ઉપર જે ભરતી છે એની જાહેરાત કરેલી છે. તો આગળ થોડીક નોટિફિકેશન, અરજી કઈ રીતના થોડીક માહિતી મેળવી, અરજી કઈ રીતના કરીશું આપણે. તો નવોદય વિદ્યાલયમાં તો તમારે સૌપ્રથમ ઓનલાઈન વેબસાઇટ ઉપર જવાનું રહેશે અને સૌપ્રથમ સત્તાવાર વેબસાઇટ પર જઈ અને જેની નોટિફિકેશન છે એ ડાઉનલોડ કરી અને જેની સૂચના છે એ અવશ્ય એકવાર વાંચી લઈએ, એટલે તમને જેના નિયમોની માહિતી મળી રહે. અને પછી તમારે જે છે એપ્લિકેશન ઓનલાઈન બટન પર ક્લિક કરી અને તમારે એ ઉપર લખેલું હશે ઓનલાઈન એપ્લાય, તો એના ઉપર તમારે ક્લિક કરી અને તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો આ રીતના છે જે શોર્ટમાં જે અરજી પ્રક્રિયા છે આ રીતની જે શોર્ટમાં હોય છે. અને આપણે જો આ ભરતીનો વીડિયો અમારી ચેનલ પર અમે ડેલી અપલોડ કરીએ છીએ. એ વીડિયો તમને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. તો જય હિન્દ, જય ભારત. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી મેરી રજા.